ગણેશ યુવક મંડળ 40મા વર્ષે જ્યારે પ્રવેશ કર્યું છે, ત્યારે અમે દરેક મંડળના કાર્યકર્તાઓએ નક્કી કર્યું હતું કે જે અમે કૂપન રાખવામાં આવી, દરરોજ અમે ત્રણ કૂપન અમે રાખીએ છીએ, જે આપણા ગરીબ, જે પણ મધ્યમ વર્ગના જે બાળકો હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, તેમને પાસે અમે ત્રણ કૂપન આરતી બાદ અમે કઢાવીએ છીએ અને ત્રણ કૂપનમાંથી જે 40 નંબર જે સિલેક્ટ થાય છે એને અમે ત્રણ કૂપન ગિફ્ટ આપીએ છીએ.
અને સાથે સાથે અમે એવું નક્કી કર્યું છે કે આ મંડળમાં જે કોઈ પણ ગરીબ છોકરાઓ આવે છે, જેમની આર્થિક પરિસ્થિતિ ખરાબ છે, તેમને પણ અમે મંડળ તરફથી આ 40મા વર્ષે ઇનામ આપીએ છીએ.
હા.
બોલો ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! સેવા હી સમર્પણના સૂત્રને સાર્થક કરવા માટે શ્રી ગણેશ યુવક મંડળ દમણીઝાપા પોતાના 40 વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે ફ્રીમાં આઈ ચેકઅપ કેમ્પ લાયન્સ ક્લબના સથવારે રાખવામાં આવ્યો છે અને આ કેમ્પમાં અત્યાર સુધીમાં 150થી વધુ પેશન્ટોએ લાભ લઈ ચૂક્યા છે અને હજુ આ કેમ્પ 1 વાગ્યા સુધી ચાલુ છે અને લોકો ખૂબ મોટી સંખ્યામાં અહીં કેમ્પમાં આવી રહ્યા છે.
અમારે આજે મારી બર્થડે પણ હોય, ચેતનભાઈએ મને ખાલી કીધું કે દિનેશ કાકા, આપણે એક કેમ્પ, મેડિકલ કેમ્પ રાખવો છે. તો મેં એમના 40 વર્ષની ઉજવણી રૂપે ને મારી બર્થડેનો પણ મને લાભ મળે સેવાનો, એટલે સેવા કરવાના ભાગરૂપે લાયન્સ ક્લબ પારડીના પણ 53 વર્ષ પૂરા થયા છે, ત્યારે મેં આ મોકો ઝડપી લીધો. તે માટે હું ચેતનભાઈ અને ગણેશ યુવક મંડળનો હું ખરેખર ખરેખર આભારી છું અને ધન્યવાદ આપું છું કે અત્યાર સુધીમાં 150 પેશન્ટનો ચેકઅપ થઈ ગયા છે અને બધાને ફ્રી ચશ્મા આપવાના છે. એટલે તે પણ અમે 70 જેટલા ચશ્મા તો આપી ચૂક્યા છે અને હવે જે પણ નંબર નીકળશે એને પણ અમે ફ્રીમાં ચશ્મા આપવાના છે.
આજરોજ મફત મેડિકલ ચેકઅપ કેમ્પ શ્રી ગણેશ યુવક મંડળમાં લાયન્સ ક્લબના સથવારે રાખવામાં આવ્યો છે. તો અમે શ્રી ગણેશ યુવક મંડળ તરફથી હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને હાલમાં કમસે કમ 150 જેટલા પેશન્ટો એમાં ભાગ લઈ ચૂક્યા છે અને હજુ પણ કેમ્પ 1 વાગ્યા સુધી ચાલુ જ છે. ઓલરેડી ઘણા બધા પેશન્ટો લાઇનમાં ઊભા છે, તો જેટલા પેશન્ટો આવે એટલા પેશન્ટોને અમે મફત ચેકઅપ કેમ્પમાં ભાગ લઈને દરેકને મદદરૂપ થયા છે. એના માટે અમે લાયન્સ ક્લબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ, ખાસ કરીને દિનેશભાઈનો, જેમના તરફથી ચશ્મા પણ ફ્રીમાં આપવામાં આવ્યા છે.
ગણેશ યુવક મંડળ દ્વારા આ વર્ષે અમે જંગલ થીમનું, એટલે કે બટરફ્લાય પાર્કનું આયોજન કરેલ છે. જેમ જેમ જંગલ કપાતા જાય છે અને બિલ્ડિંગો બનતી જાય છે, તો આ વર્ષે અમે એવું વિચાર્યું છે કે આપણે આ રીતે થીમ ઊભી કરીને લોકોને વધારે વૃક્ષો વાવવાનું આહવાન કરીએ.
કઈ છે?
લાઈનમાં જ છે ભાઈ.
હા.
વનમાળી, વનમાળી. 78, 78, 50,
અમે આવી ગયા અંદર.
ભગવાનની કૃપા એટલી બધી કે આવી રીતે એકદમ મસ્ત.
નહીં લાગે તે બધાને લઈ લે.
40. હા, ઉંમર 40 વર્ષ. આ પિંકી બેન ને? હા, પિંકી બેન.